હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું કેસુડાનો સાબુ, જે તમે અહીંયા જોઈ શકો છો કે આ કેસુડો ડ્રાય કરી અને તેનો પાવડર ફોર્મમાં લઈ લીધો છે. આ છે આપણો સોપ બેઝ, જે કેમિકલ ફ્રી છે, પ્યોર ગ્લિસરીનનો સોપ બેઝ છે. ત્યારબાદ તેને બોઇલ કરવાનું છે. સોપ બેઝ મેલ્ટ થયા બાદ તેની અંદર કેસુડાને બોઇલ કરી અને તેનું જે પાણી વધે એની અંદર રેડી અને આપણો કેસુડાનો સાબુ તૈયાર થશે. હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણો કેસુડાનો જે પાવડર ફોર્મમાં હતું એ બોઇલ થઈ અને એમાંથી આટલું કેસુડાનું પાણી નીકળ્યું છે. હવે એની અંદર આપણે ફક્ત 3થી 4 ડ્રોપ કોકોનટ ઓઇલ એડ કરીશું. હવે આપણું જે ગ્લિસરીન બેઝ સોપ છે, સોપ બેઝ એ રેડી થઈ રહ્યું છે બોઇલ થઈને. હવે એની અંદર આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. કોઈ પણ સ્કિન પ્રોબ્લેમ હોય, કોઈ ડ્રાયનેસ હોય, એની માટે ખાસ ઉપયોગી છે. મિશ્રણ જે તૈયાર થયું છે તેને આની અંદર નાખી દઈશું. જોઈ શકો છો, કેસુડાનો કલર ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે. હવે આ મિશ્રણ રેડી છે, તેને ડાયરેક્ટ મોલ્ડમાં નાખી દઈશું. હવે તમે આ જોઈ શકો છો, ફક્ત અડધો કલાકમાં જ કેસુડાના સાબુ સેટ થઈ ગયા છે. હવે આપણે એને ડિમોલ્ડ કરી દઈશું. આ છે આપણો કેસુડાનો સાબુ. જેને રીસેલિંગ માટે જોઈએ તે પણ બલ્કમાં મંગાવી શકે છે. ફૂલ સ્ટોક અવેલેબલ છે અને ઘરે એક કે બે પીસ પણ તમે ઘરે બેઠા મંગાવી શકો છો.